ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran ચાર વિષય ગુજરાતી કુહુ કે જેમાં પાઠ નંબર એક છે, આપણે જે શેરીથી શર્ટ સુધી એ પાઠની આપણે સમજૂતી મેળવવાના છીએ. શેરીથી શર્ટ સુધી એક સરસ મજાની વાર્તા છે કે ખિસ્સામાં પહેલવાન, હા, એ રીતનું ટાઇટલ છે આપણે પ્રકરણનું. અને તમે પુસ્તકની અંદર આવો એટલે એક વાર્તા આવે છે શેરીથી શર્ટ સુધી, એનું આપણે સંપૂર્ણ સમજૂતી મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જોઈએ કે ખિસ્સામાં પહેલવાન, હા, કે છાલો ગાઈએ ગીતડું, કે એક છણો ખાડામાં પડ્યો, પથ્થર વાગ્યો તેથી રડ્યો. એટલે અહીંયા છણાની વાત છે કે તમે છણો જોયો હશે, તમારી ઘરે હોય, કે એ છણો ક્યાંમાં તો કે ખાડામાં પડે છે, અને ખાડામાં પડે એટલે પથ્થર તો હોય એમાં, તો એને પથ્થર વાગે છે તેથી તે રડ્યો. એટલે આપણે એ જોઈએ નાનું બાળક હોય એ પડી જાય એને કેવું રોવા મળે તરત. અંતે આંસુ ખૂટ્યા સાવ, ખાડામાંથી બન્યું તળાવ. એટલે રમૂજની વાત છે કે અંતે આંસુ ખૂટ્યા એટલે રોતું રોતું એની પાસે આંસુ ખૂટી જાય છે, અને ખાડામાંથી બન્યું તળાવ એટલે એના જે આંસુ હતા એમાંથી શું થાય છે તો કે આંસુનું ખાબોચિયું ભરાઈ જશે એટલે કે તળાવ થાય છે. છણો તળાવમાં પલળી ગયો તેથી જબરો જાડો થયો. એટલે એના ને એના આંસુડાથી એ પલળી જાય છે અને જબરો જાડો થઈ જાય છે. તમે છેણાને જોજો, રાત્રે પલાળો એટલે સવારે એ ફૂલી જાય, એની જેમ છેણાનું થઈ ગયું. જોવામાં તમે ફર ફરતી મૂછ ઉગી એક અને છણાની મારી ઠેક. એટલે પલળી જાય એટલે જો મૂછ ટાઈપનું ઉપર થઈ ગયું છે એને મૂછ આવી ગઈ એટલે ઠેક એટલે સલાંગ લગાવી. તાવ ચડાવે મૂછે સણો. એટલે તમે જોતા હો માણસો હોય બધા એને આ બેઠા બેઠા નવરા હોય તો જોજો મૂછે કેવા તાવ દેતા હોય, એટલે મૂછે વળ ચડાવતા હોય એમ છેણો પણ કરે છે. મલક મલક મલકાતો ઘણો, પછી કહે કે હું બળવાન. એટલે કે જો ઉપલું ચિત્ર પેલું આપ્યું એમાં જો કેવો બળવાન છે એ રીતે વાત કરે છે. ફૂંક મારું તો પડે વિમાન, વાઘ તો ઉંદર જેવો છે. એટલે ફૂંક મારું તો વિમાનને પણ નીચે પાડી દઉં. હવે વાઘ તો ઉંદર જેવો છે. જો આમાં ચિત્રમાં તમે વાઘ તો ઉંદર જેવો છે, વાઘ કેવો છે? ઉંદર જેવો. સિંહ સછુંદર જેવો છે, એટલે ઉંદર જેવું બીજું પ્રાણી આવે ને સસુંદર આપણે કહેવીએ એને, એના જેવો છે. જો અહીંયા પહેલવાન હું પાકો, હાથીડાનો કાકો છું. એટલે જો હાથીથી પણ મોટો, એટલે હાથીથી હું એનો કાકો છું. એવામાં એક ચકલી છીંચી ફરફર કરતી આવી જઈ. એટલે એમાં હવે એમાં ચકલી આવે છે. જો અહીંયા રાજી રાજી ઘણી થઈ ગઈ, એટલે ચકલી જે આવે છે એ છણાને જોઈને રાજી રાજી થઈ જાય છે. ચકલો ચકલી સણો સણી ગઈ, એટલે એને પછી લઈને વહી જાય છે, એટલે ખાઈ જાય છે. સરસ મજાનું કાવ્ય છે, રમેશ પારેખે લખેલું છે. હવે જોઈએ ચિત્ર ધ્યાનથી જુઓ, તેનું વર્ગ સમક્ષ સરસ વર્ણન કરો. એટલે કોઈ ઘરનો પ્રસંગ છે, લગ્ન પ્રસંગનો પ્રસંગ હોય. જુઓ, અહીંયા છાફા બધાએ બાંધેલા છે ભાઈ. અને દાદા જમે છે, અહીંયા દાદીમાં જમે છે, પછી અહીંયા ભાઈ ઊભા ઊભા જમે છે. આ બધા જમણવારીનું આખું દ્રશ્ય છે, એટલે લગ્ન પ્રસંગનું આવું દ્રશ્ય હોઈ શકે. અહીંયા એક બાળકી છે, એ મમ્મી પાસે કંઈક માગે છે. જો આ સરસ મજાનું વર્ણન છે. અહીંયા મંડપની માથે આવું છે એટલે લગ્ન પ્રસંગનું ચિત્ર કહી શકાય. હવે પાઠ જોઈએ શેરીથી શર્ટ સુધી, એટલે સરસ મજાનું ખીચું છે, એને શર્ટમાં લાગુ લાગવું હોય તો આખી એની કહાની છે, એની વાર્તા છે, એ આપણે જોઈએ. એક હતું ખીચું, નાનકડું ને નમણું. એક કેવું એક ખીચું હતું, નાનકડું ને નમણું. નમણું એટલે કેવું થાય? તો કે દેખાવડું થાય, પણ સાવ રખડું. એટલે તમારી જ્યાં વિદ્યાર્થી મિત્રો એકદમ રખડું, હાવ નાના હોય એટલે શું હોય, રખડવાનું. એ નવા નવા બુસ્કોટ જોઈએ તો એને થાય કે આવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. એટલે નવું નવું વસ્તુ તમને પણ તમે જોવો તો તમને પણ એમ થાય ને કે આ વસ્તુ હું લઈ લઉં, આ વસ્તુ મારે લેવી છે. એમ ખીચાને પણ થતું, નવા નવા બુસ્કોટ જોઈએ તો એને થાય કે આવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. એ દોડીને બુસ્કોટ પાસે જાય. એટલે તમારે કાંઈ વસ્તુ લેવી હોય તો તમે કેમ તરત એ વસ્તુ પાસે જાઓ, એમ ખીચું પણ એને બુસ્કોટ પર બેસવાની મજા આવતી હતી, એટલે એ જે નવા બુસ્કોટ ભાળે એની પાસે જાય. બુસ્કોટ એને જોઈને મોઢું બગાડીને કહે, ખસ આઘું ખસ, ભાગ અહીંથી. બુસ્કોટભાઈ છે એ શું કહે એને કે એનું મોઢું જોઈને એમ કહે કે ખસ આઘું ખસ, ભાગ અહીંથી, એટલે અહીંથી વયું જાય. ખીચું કહે, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. ખીચું શું કે પછી કે બુસ્કોટભાઈ એમ શું કહો છો, મને તમારી સાથે બહુ ગમે છે. બુસ્કોટભાઈ કહે, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે, એટલે કેવું ગંદુ ને ગંધારું છે, તને જોઈ સુખ સડે છે, તારી સાથે વાતે કોણ કરે? બુસ્કોટભાઈ છે એ ખીચાને શું કહે છે, તું તો હાવ રખડું છે અને જ્યાં ત્યાં રખડ્યા કરે એટલે કેવું ગંદુ આમ ગંધારું થઈ ગયું છે કે તને જોઈને સુખ સડે છે, તારી સાથે વાત કોણ કરે, એમાં હવે તને મારા ખીચામાં મારા શર્ટે કેમ બેસાડું? હવે તમે પણ જ્યાં ત્યાં રખડ્યા કરતા હો અને ગંદા ગંધારા થઈ ગયા હોય તો તમને પણ સ્કૂલમાં આવો તો સાહેબ કેમ કે ઘરે જઈને તૈયાર થઈને વ્યવસ્થિત થઈને આવો, એ રીતે ખીચાના બુસ્કોટભાઈ કહે છે. રોજે રોજ બુસ્કોટભાઈ એને ગંદુ ને ગંધારું કહે, એટલે રોજે રોજ બુસ્કોટભાઈ એને એવું જ કહે. તેથી એક દિવસ ખીચું રડી પડ્યું. તમને કોઈ વારંવાર આવું કહે તો તમને કેવું ખોટું લાગે, એમ ખીચાને પણ ખોટું લાગ્યું. તેથી એક દિવસ ખીચું રડી પડ્યું.
તમને પણ કોઈક ખીજાય અને વારંવાર આવું કહે તો કેવું થાય? આપણને દુઃખ થાય ને? એ રીતે ખીચું પણ એ ખીચાને એવું થયું તો ખીચું પણ એક દિવસ રડવા માંડ્યું. એની આંખમાંથી સફરજન જેવડા આંસુના ટીપા પડવા માંડ્યા. એટલે સફરજન જેવડા ટીપા ન હોય, પણ અહીંયા રમૂજ માટે આપણને દાંત કઢાવવા માટે સફરજન જેવા આંસુના ટીપા કીધા છે. ટપ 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 આ રીતે આંસુ એના પડવા માંડશે. જો ખાબોચિયું ભરાઈ જશે, એટલે ખાબોચિયું એટલે પાણીનો નાનો ખાડો જે હોય એ. જો કેવું રોવે છે. થોડી વારમાં આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું. ખાબોચિયું એટલે પાણીનો જે નાનો ખાડો ભરેલો હોય તે. ખીચું ખાબોચિયામાં પલળી ગયું, એટલે એના એના આંસુડાથી શું થાય છે? તો કે પલળી જાય છે. એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ, એટલે ગંદુ અને ગંધારું હતું આખું, તો એના પર જે ધૂળ ચોટી હતી એ બધી ધોવાઈ જાય છે. એ ઉજળું ને ઉજળું ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું, એટલે આમ દેખાવડું થઈ ગયું. હાવ મેલું ઘેલું હતું તો ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. ખીચું રડતું બંધ થયું. એણે આંખ પટ પટાવીને જોયું, એનાથી હસી પડાયું. એટલે એ ઉજળું ને ચોખ્ખે ચોખ્ખું થઈ ગયું, પછી રડતું બંધ થઈ જાય છે અને આંખ ખોલે છે, પટપટાવીને આમ જોવે છે તો એનાથી હસી પડાયું. એ બોલ્યું, વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું છું. એટલે કે દેખાવડું કે સુંદર સુંદર થઈ ગયું છું, રૂપાળું થઈ ગયું છું હાવ. કેમ કે એના આંસુથી જ ખાબોચિયું ભરાઈ ગયું, તેમાં એને નહીં લીધું હતું. એ તો રોબથી ચાલવા લાગ્યું, એટલે અભિમાનથી ને હવે અહંકારથી ચાલવા મળ્યું પાછું. પહેલાં રોતું હતું, હવે પાછું રોબ જમાવવા મળ્યું. પછી ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. એટલે સૂર્યપ્રકાશ થાય એટલે એવું થાય, એટલે ઝગમગ ઝગમગ કરતા કોણ આવ્યા? તો કે સૂરજ દાદા. ખીચું સૂરજ દાદાની લાંબી લાંબી મૂછો જોઈને બી ગયું. એટલે સૂરજ દાદાની જે લાંબી લાંબી મૂછો હોય એ જોઈ અને સીધું એ ખીચું બી ગયું. સૂરજ દાદા હસતા હસતા બોલ્યા, એ બચુડા, બીશ નહીં. એટલે સૂરજ દાદા ખીચાને શું કહેશે કે એ બચુડા, એટલે નાનું એટલે કેવું કે બચુડા, એ બચુડા બીશ નહીં, તું તો ભીંજાયેલું છે, એટલે કે તું તો હાવ પલળી ગયેલું છો, એટલે કે આમ ભીંજાઈ ગયું છે. એટલે વરસાદ આવતો ને આપણે કેમ ભીંજાઈ જાય, એટલે પલળી ગયા હોય ને ભીંજાઈ જઈએ ને એ રીતે થઈ ગયું છે. તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે આવ, તને સૂકવી દઉં. એટલે સૂરજ દાદા શું કહે છે કે તું મારી પાસે આવ. એટલે સૂરજ પાસે તડકો હોય તો આપણે કેમ તરત સુકાઈ જઈએ, કપડાં સૂકવી ને આપણે સૂરજ તડકામાં. આવ મારી પાસે આવ, તને સૂકવી દઉં. એમ કહી સૂરજ દાદાએ હાથ લંબાવ્યો. તો બચુડાને કહે છે ખીચાને કે તું મારી પાસે આવ, તને સૂકવી દઉં. ખીચું ટપુક દઈને સૂરજ દાદાના ખોળામાં બેસી ગયું. એટલે તમે પણ જ્યારે નાના બાળકો જ્યારે રડતા હોય ત્યારે એના દાદા કહે કે લાય અહીં વીએ મારા ખોળામાં, આપણે વૈયા જઈએ ને ખોળામાં તરત કેમ બી જઈએ.
સુરજ દાદાએ ખીચ્છાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો. એટલે આપણે રોતા હોય ને આપણે દાદા કેમ આપણી માથે હાથ ફેરવે, ત્યાં એ ચૂકાઈ ગયું. વહાલથી હાથ ફેરવ્યું ત્યાં એ ચૂકાઈ ગયું. સુરજ દાદા બોલ્યા, કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? એટલે હાથ ફેરવીને ખીચ્છાને સૂકવી દેશે. પછી સુરજ દાદા કહે છે કે કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? હવે તમારે સરસ મજાના ખીચ્છાને કે ખોળામાં બેસાડી એ અને સૂકવતા હોય એવા સુરજ દાદાને તમારે દોરવાના છે. ખીચ્છું ડોક હલાવી બોલ્યું, ના રે ના સુરજ દાદા, હવે હું નહીં રડું. એટલે ખીચ્છું સુરજ દાદાને ડોક હલાવીને કહે છે કે ના રે ના સુરજ દાદા, હવે હું નહીં રડું. એમ કહી હસતા હસતા બોલ્યું, સુરજ દાદા સૂરજ દાદા, હવે હું ફાઇન લાગુ છું, ફાઇન લાગુ છું ને? એટલે શું કહે છે, ફાઇન એટલે કે સુંદર, સરસ, આમ રેડી લાગુ છું ને એમ. એટલે શું કહે છે કે હું ફાઇન લાગુ છું, ફાઇન લાગુ છું ને એમ. સુરજ દાદા કહે, હવે તું વહાલું વહાલું લાગે છે બસુકડા. એટલે નાનકડું હોય ને સુંદર થઈ જાય તો કેવું વાલું વાલું લાગે બધાને, એવું છે. પછી સુરજ દાદા હસતા હસતા એમનું કામ કરવા ચાલતા થયા. ખીચું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. ખીચું પછી હરખાતું હરખાતું ક્યાં જાય છે? તો કે દરજીભાઈ પાસે. દરજીભાઈ તો નીરજભાઈના નવા નવા બુસ્કોટ સીવે, નેહાબેનના ફ્રોક, મેક્સી, વન પીસ સીવે. દરજીભાઈ શું કરતા હતા? તો કે જે નીરજભાઈ હતા એના નવા નવા બુસ્કોટ સીવે અને નેહાબેનના ફ્રોક, મેક્સી, વન પીસ આવું બધું સીવે. ખીસું હસતા હસતા દરજીભાઈને કહે, દરજી કાકા કેમ છો? મને નીરજભાઈ બહુ ગમે, મને તેમના નવા બુસ્કોટ પર બેસાડી દો. એટલે ખીચું દરજીભાઈને કહે છે કે દરજી કાકા કેમ છો? મને નીરજભાઈ બહુ ગમે છે, કે એમના નવા નવા બુસ્કોટ પર મને બેસાડી દો ને. દરજીભાઈએ ખિસ્સા સામે જોયું, બોલ્યા, અરે એ શું છે? દરજીભાઈ ખિસ્સામાં જોઈને કહે છે કે બોલે કહે છે કે એ શું છે? નીરજભાઈના બુસ્કોટ પર પર તો હું નહીં, હું તો નવું ને સરસ ખીચું ચોંટાડવાનો છું. તું તો કરસલીવાળું છે, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. એટલે દરજી કાકા શું કહેશે કે નીરજભાઈનું જે શર્ટ છે એની માથે તો હું નવા નવા ખીચા મૂકવાનો છું અને તું તો હાવ કરસલીવાળો છું, કેમ કે ભીંજાઈ ગયું તું એટલે આખું વરસાદથી સુરજ દાદાએ સૂકવી દીધું એટલે કરસલી પડી ગઈ બધી. તો કે મારે તારું કામ નથી, ભાગ અહીંથી. દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢ્યું. એટલે દરજીભાઈ જે હતા એના દુકાનમાંથી એને હાંકી કાઢ્યું, એટલે વયું ગયું કે અહીંથી જા. ખીચું રડી પડ્યું. રડતા રડતા ચાલ્યું રસ્તામાં પછી શું થાય છે? તો ખીચું રડી પડ્યું. રડતા રડતા પાછું ચાલ્યું. રસ્તામાં ધોબીની દુકાન આવી. એટલે કપડાં જે સુકવતા હોય, કપડાં ધોવાનું કામ કરતા હોય ને એ ધોબીભાઈ દુકાનમાં નિરાતે સૂતા હતા. રડવાનો અવાજ સાંભળી તે જાગી ગયા. જોઈએ તો ખીચું ઊભું ખીચું ઊભું ઊભું રડે છે. એટલે ધોબીભાઈ જે સૂતા હતા એની દુકાનમાં ત્યાં, તો રડવાનો અવાજ આવ્યો એટલે જાગી ગયા અને જોઈએ તો ખીચું ઊભું ઊભું રડે છે. તેના આંસુથી તો ધોબીભાઈના કપડાં ભીના ભીના થઈ ગયા હતા. એટલે ખીચું રડતું હતું એટલે ધોબીભાઈ જે હતા એના કપડાં આખા ભીના ભીના થઈ ગયા. તો ધોબીભાઈ તો ખીચ્છાની ઉપર ખીજાઈ ગયા. બોલ્યા, બછોળિયા, ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. એટલે તમે રડતા હો ને બીજાને કપડાં બગાડી નાખો તો કેવા આપણને ખીજાય, એ રીતે થયું ખીચ્છાને. આટલું બધું રડે છે કેમ? તને કોણ વઢ્યું? એટલે તને કોણ ખીજાયું? તો ખીચું રડતા રડતા બોલ્યું, મને કરસલી પડી છે ને એટલે દરજી કાકા નીરજભાઈના બુસ્કોટ પર ચોંટતા નથી, એટલે કે ચોંટાડતા નથી, એટલે કે મને ત્યાં છોડતા નથી. શું કહે છે કે દરજી કાકા જે છે એ નરજ નીરજભાઈ છે એના બુસ્કોટ પર મને ચોંટતા નથી, એટલે મને કે બેસાડતા નથી, એટલે મને રડવું આવે છે. તો ધોબીભાઈ કહે, એમ વાત છે, અહીં આવ, તારી કરસલી ચપટી વગાડતા શું કરી દઉં. એટલે કે એ વાત એવી છે એમ ને, એટલે કે તું અહીંયા, એટલે તારી જે કરસલી છે એને ચપટી વગાડતા હમણાં શું કરી દઉં. ધોબીભાઈએ ઇસ્ત્રી ગરમ કરીને ખીચ્છા માથે મૂકી દીધી. ખીચ્છું એવું દાજ્યું કે એનાથી ચીસ પડાઈ ગઈ. ધોબીભાઈ કહે, ચૂપ. એટલે ઇસ્ત્રી હોય અને ગરમ કરીને માથે મૂકે એટલે ખીચું દાજ્યું, એવું દાજ્યું કે એનાથી આમ રાડ પડાઈ ગઈ. ધોબીભાઈ કહે, ચૂપ. ધોબીભાઈ જોરથી ઇસ્ત્રી ફેરવ ફેરવવા માંડ્યા. એટલે ધોબીભાઈ ઇસ્ત્રી ફટાફટ ફેરવવા માંડ્યા. થોડી વારમાં ખીચ્છાની બધી જ કરસલી ગુમ. એટલે થોડી વાર થઈ એટલે ગરમ થયો ઇસ્ત્રી એટલે બધી કરસલી ગુમ. ખીચું હચી પડ્યું અને કહે કે ધોબી કાકા, thank you, તમે તો કમાલ કરી, હું તો એકદમ કડકને ફાંકડું થઈ ગયું. એટલે હું નવું નવું થઈ ગયું, આમ કડક થઈ ગયું, આમ ઇસ્ત્રી ટાઈટ. કે ધોબીભાઈને આવજો કહી ખીચું દરજીભાઈની દુકાને ગયું. એટલે ધોબીભાઈને આવજો કહી પછી ખીચું પાછો દરજીભાઈ પાસે જાય છે કે દરજીભાઈને કહે, જુઓ હવે તો હું એકદમ નવું નક્કોર થઈ ગયું છું, મને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડશો ને? દરજીભાઈને શું કહે છે કે હવે તો હું એકદમ નવું ને નક્કોર થઈ ગયું છું, મને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડશો ને? દરજીભાઈ કહે, અરે વાહ, ખરેખર તું તો સરસ સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. હવે તો દરજીભાઈ પણ એને કહે છે કે હવે તું તો આમ સરસ સરસ લાગે છે, તો ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. ખીચું તો હસવા લાગ્યું. ફેર ફદુરડી ફરતું ફરતું બેસી ગયું. એટલે તમે હંસામાં જુઓ તો જો ફરતી ફરતી કેવી છીલાઈ મારે છે એ રીતે. તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા પડી ગઈ. દરજીભાઈએ સંચો ચલાવ્યો, એટલે કે કપડાં સીવવાનું જે મશીન હોય એને સંચો કહેવાય. તો સંચો ચલાવ્યો ભર્ર ભર્ર ને ખીચું નીરજભાઈના બુસ્કોટ પર ચોંટી ગયું. જો કેવો સંચો હાલે છે.
સાંજે નીરજભાઈ બુસ્કોટ લેવા માટે આવ્યા. એ પોતાનો નવો બુસ્કોટ જોઈ રાજી થઈ ગયા. બચુકડા ખીચા પર હાથ ફેરવીને બોલ્યા, અરે વાહ, કેવું મજાનું ખીચું છે, મને બહુ ગમ્યું. ખીચું હસી પડ્યું. નીરજભાઈ નવો નવો બુસ્કોટ પહેરી બાલ મંદિરે જાય તો તેની સાથે બચુકડું ખીચું બાલ મંદિરે જાય. એટલે નીરજભાઈ એટલે કે નાનું છોકરું છે જે બાળ મંદિરમાં ભણતું છે તે, અથવા તો મોટી ઉંમરના કોઈ વ્યક્તિ છે કે જે બાળ મંદિરમાં નોકરી કરતા હોય, આ રીતે પણ હોઈ શકે. નીરજભાઈ રમવા જાય તો ખીચું રમવા જાય અને નીરજભાઈ સૂઈ જાય તો ખીચું પણ સૂઈ જાય. આ રીતે સરસ મજાની રમેશ પારેખ જે છે એનું કાવ્ય, કાવ્ય નહીં પણ વાર્તા જે છે, સરસ મજાની વાર્તા આપણે જોઈ. હવે આગળના વિડીયોમાં આપણે કે વાતચીતથી આગળ વધારશું. તો ભાગ એક આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ બીજા વિડીયોમાં.